Good morning friends, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરીવાર એક નવા વ્લોગ સાથે. આજે છે શનિવાર, આજે બધા ઘરે છીએ. આજે આખો દિવસ વ્લોગ બનાવવાનો છે અને વ્લોગ મોટો કરવાનો છે. ઘણા લોકો એમ કહે છે વ્લોગ મોટો કરો, શોર્ટ ના બનાવો. તો હવે આજ આજથી વ્લોગ લોંગ થશે, તો વિડીયોમાં બન્યા રહેજો. જો દાદા દીકરો મોજ કરે છે, હવે મિતુભાઈ જો દોડે છે. આ દ્રુવી અને કાકી બે જો સ્ટોન ટાકે છે. ધ્રુવી હાય કહી દે. હા એમ હાથથી આમ હાય કરે આમ. હા હા એમ. એ તું જ હાય કહી દે. કેમ છો બધા મજામાં?
કેમ છે બધા?
હા એમ.
મજામાં ને?
હા, કાકી દીકરી બે સ્ટોન ટાકે છે. મિતુભાઈ ક્યાં આવી ગયા? જો દાદી પાસે જો. મિતુ
કાકા હું કીધું?
મિતુ અહીં જો, અહીં જો, અહીં જો મિતુ, અહીં જો જો.
કાકા એ તો કાકા ઓ કાકા
હા હા, ડિસ્કો ડિસ્કો કરે, ડિસ્કો. હા ડિસ્કો ડિસ્કો. હા ડિસ્કો. જો દાદી ખબર આવે છે મિતુને. ઓહો હો. હા જલસા છે મિતુને.
આયે
કાજ મિતુ આજ મિતુ આ તો જો મેગી કરવાની છે. મિતુ મેગી ખાવી તારે? જો હા ગેંડી મોબાઈલ મોજ કરે છે મિતુ.
કાકા
હા હા ટા ટા અગિયાર ડિસ્કો કરો, ડિસ્કો મિતુ, ડિસ્કો ડિસ્કો.
કાકા કાકા
ઈનો લેવાય, ઈનો લેવાય, પડી જાય.
ભાઈ
તમારે કેવું છે? ઘણા ટાઈમ પછી બ્લોગ આવે છે, શું કારણ હતું? કઈ કેવું છે?
મજા નથી.
કોને તમને?
હવ
આ ધ્રુવીબેન તો પહેલી વાર આવે છે બ્લોગમાં અમારી યારે. ક્યાં ધ્રુવી? હવે હવે ફરી પાછી પછી કાલ આવશે, કાલ પાછો બ્લોગમાં લેવું એને. તો તમારે કઈ કેવું છે? શનિવાર છે, આરામ આખો દી.
બસ આરામ છે અને શનિવાર છે અને હીરામાં રજા છે અને મંદી બહુ હાલે છે.
હા, હીરામાં એકચ્યુઅલી અમારે મંદી બહુ હાલે છે અત્યારે, બહુ મંદી હાલે, પણ હાલે રાખે, ઠીક છે બધું.
દઉં છોકરા દઉં હું દઉં દઉં
શું કરે બધું? ભૂ પીવું છે, ભૂ પીવું છે.
કે
હીરો લેવે અને માઇક લેવું છે.
એવું શું છે બાઈક?
જો બા જો લે, ભૂ પીવું છે. હા હા
સારું કરશો તો પૂજા કરીશું બાપા.
ઓ કેટલા મિતુ ભૂ પીવું છે, ભૂ પીવું છે.
બહુ ગરમી છે. તમારે કેવી ગરમી કહેજો જરીક. બહુ ગરમી છે અમારે અહીંયા. કા ધોવી ધોવી દાંત કાઢે શું છે? હાલે તારે હું બોલું માઇકમાં બોલ,
પણ વિડીયો કોલ નથી આવ્યો.
કેટલામું ભણસ એમ કે?
આમાં બોલ કે મારું નામ ધ્રુવી છે, હું એટલું ભણું છું કે છે એમ બોલવાનું.
માન બોલું. ના ના, માં નથી બોલું.
બોલ, ધુવી નામ છે, ધુવી નામ છે.
ના ના
કેટલામું ભણસ કે?
ના ના,
તારા વિડીયો
शर्मा गई।
હાય ફેમિલી, મારા આજે મીતુ આવ્યો છે, શનિવારની રજા છે, ધ્રુવી આવી છે, મોટું ફેમિલી થઈ ગયું ને તમે ચાર જ હતા ફેમિલીમાં.
હા મિતને બોલું પણ બીજા લવો નહીં મળે.
આ તો બોલ બોલ, માર મીતુ બોલશે, બોલ બોલ બોલ.
જોઈ જોઈ ખાઈ જાય મોઢો.
પેલો ખાવા મળે, આમ તો આ ખાવા માંડ્યો જો. એલા હા,
આ શનિવાર છે, મજા મજા આવે, મોટો બ્લોગ નાખવાનો છે.
પેલા બોલો કાઢી ઉતર નાખ, લઈ લે લે.
આવા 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 આવા. ક્યાં જવું છે તને લઈને? ક્યાં જવું છે? ક્યાં જવું છે? બાપા જવું છે. દિયો રે બાને
બાપા બાપા,
જાઓ, બાન દઈ દો.
બાપા બાપા
હા
બાપા આવ.
બાન દઈ ગયો. આ આ આ તો મિત્રો આજે શનિવાર છે તો આ રસોઈનું શું છે કાંઈ ખબર નથી. અત્યારે સાસુ બે સ્ટોન ટાકે છે, પોતે પછી ખબર પડે આપણને શું કરવાનું છે. ત્યાં સુધી આપણે તો રાહ જોવાની, બરોબર? તો આપણે થોડીક વાર પછી મળીશું, શું બને છે એ તમને બતાવશું, બરોબર?
રાત જોવાની, રાત જોવાની હોય ને,
બાકી બાકી આજ ફૂલ ડે એન્જોય.
રાહત જોવાની હોય ને, બાર વાગ્યા લગી.
નો જોવાની હોય રાહ હો. ખાવામાં રાહ જોવાની હોય એકાદ હોય કે જોવાની રાહ?
બા બા,
હે જોવાની હોય રાહ ખાવામાં?
ચાંદીડો તો ચાંદીડો બા, અરે ભાઈ ખાઈ ગયા હતા.
આ ધુવી બનાવશે, આ
હે
માને પણ મન થોડી આવશે,
ધુવી બનાવશે.
હે
રસોઈ થોડી આવડશે કે આપણે
મન થોડું આવે
તને નથી આવડતી?
મોટી થાય તો બધું કરી દે.
હું શીખડાવી તને. શીખીશ? હે, શીખીશ?
મેગી શીખવાડ, મેગી આવડી જાય ફટાફટ.
નહીં, વધારે આવડે છે.
હમ એમ એ હારું લે.
મેગી તો બધાયને આવડે હો. મેગી બનાવતામાં ધોઈને આવડે નહીં? આવડે ને? હા તો કે હવે કે તાર નામ હું કે તો ખરી?
હા, ધ્રુવી.
કેટલામાં ભણાસ?
હા કેજી
ખબર નથી.
शर्मा गई।
મારા બાપ
નથી ખબર?
નહીં.
કઈ સ્કૂલમાં ભણાસ?
કેવી
હા, કેવી
ટીચર ભણાવે કે સાહેબ?
ટીચર ભણાવે કે છે teacher?
ટીચર.
Okay, thank you so much આપકા ઇન્ટરવ્યુ કે લીએ. તમારે મિત કઈ બોલવાનું છે બોબડી ભાષામાં?
આ કાકા દાંત જ કાઢતા હોય.
ખાલી ગેસ ગેસ. હા, મસ્તી કરતો મજા આવે છે કાકા.
હે ધુવી, હે મિતુ, તેરે કો કુછ બોલને કા હે તેરી બોબડી ભાષા में?
પપ્પા બિચારા પહેલેથી બોલો નથી ને, બહુ છે મારે.
જો મિતુ, મિતુ બાના ખોળા નીચે કરીને કાંઈક સંશોધન કરી રહ્યો છે, ખબર નહીં શું કરી રહ્યો છે.
અંદર કે કે આ પૈસા
હે મિતુ, શું તું ગોતતો હતો? બોલ.
એટલે કહું
મીઠું બોલ બા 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 કે બા બા બોલ બા બોલ બા બોલ બા.
પૈસા બા બોલ.
તો મિતુ જો શું કરે, જો અહીંયા બે રૂમમાં બેઠો બેઠો છે. લે લે, શું કરશે મિતુ? હા, બરાઈ ગયું, બરાઈ ગયું. મિતુ દાદા રમવા મળ્યા જો. હા મિતુ, ક્યાં જવું છે? મિતુ ક્યાં જવું છે? ક્યાં જવું છે? જો હેઠે ઉતારે, જો આંગળી પકડીને બહાર જવું છે. જો એને લે, ઘોડો ઘોડો થઈ જા મિતુ, ઘોડો ઘોડો. હા મિતુ અહીં જોવો
હાલો,
કે ટાટા કે ટાટા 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 ટાટા.
આવજો કહી દે.
આ નહીં, અબ્બા અહીંયા ટાટા કરો, ટાટા. અહીં જોવો મિતુ,
હાલો, પુષ્પ કરો, પુષ્પ કરો.
ટાટા કરો મિતુ, ટાટા ટાટા ટાટા. હી
તૈયાર થાય છે. હવે શાક લેવા જવાનું છે.
હા હા, તો વિડીયોમાં બન્યા રહેજો. શાક લઈને હમણાં આવી જશું, બરાબર? ઓકે
હવે પછી વિડીયો શાક બનાવશું ત્યારે વિડીયો પાડશું.
Okay, thank you. તો મિત્રો સેજલ તૈયાર થઈ ગઈ છે, અમે જઈશું હવે.
હાય.
ઉપડતી નથી.
તો શાક લેવા જઈએ છીએ.
હવે શાક લેવા જાવીશ. હવે
હાલો,
હા,
હંધી રસોઈ બનાવશું ત્યારે હવે કરશું.
વિડીયો ઉતારશું.
ત્યારે બતાવશું.
તો હવે હમણાં
તો હવે આપણે જઈએ શાક લેવા.
લાઈક કરો,
ફરી પાછા આવશું શાક લઈને, જ્યારે જે શું બનાવવાનું છે એ કરશું નક્કી, તમને બતાવશું.
લાઈક કરો, શેર કરો, અમારા વિડીયોને સબસ્ક્રાઇબ કરો.
હા,
ઓકે, વાહ વાહ વાહ. અમાર ધુવી નાની હતી ને ત્યારે બહુ બોલતી ઓલા વિડીયો કા ધુવી? લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
કોમેન્ટ ખાસ કરો.
અમારું તો એ છોકરા કે છે એટલા માટે સબસ્ક્રાઇબ તો કરી દેજો. અમે અમે કઈ નહીં કરતા, પણ આ છોકરા કે એટલા માટે કરી દેજો, બરાબર? કા ધુવી?
હા,
હા, ભૂલતા નહીં, બરાબર. ચલો આવજો, હમણાં પાછા મળીએ.
ટાટા.
બાય.
તો મિત્રો, અમે આવી ગયા છીએ શાક લઈને અને અત્યારે મેથીનું શાક બનાવવાનો પ્લાન થયો છે. તો અત્યારે સેજલ મેથીનું શાક બનાવે છે અને અમારા મિતભાઈ જો રમે છે.
રમે છે.
જો મિતભાઈને અમારે આ સ્ટેન્ડ જોઈ છે, આ મોબાઈલ જે સ્ટેન્ડ લીધું છે ટ્રાયપોડ, એટલે ઈ રોવે છે. હાલો ગુલ્ફી ખાવા.
ચાલો હવે ગુલ્ફી ખાવી છે. ગામમાંથી વહી આવ્યા છે અમે, હવે ગુલ્ફી ખાવી છે. હવે રાંધવાની તૈયારી કરશું.
હમ વાહ ભાઈ વાહ,
આ ધોઈ રાંધશે.
મીતુ ગુલ્ફી ખાય છે ઠંડી.
બેઠા ગુલ્ફી ખાય છે. મારા બા લહણ ફોરે છે. મારા દાદા મારા ભાઈને ગુલ્ફી ખવડાવે.
હમ અમારે મિતભાઈ જો કેવી ગુલ્ફી ખાય છે, એને મોજ આવી ગઈ છે ખાવાની. કા મીતુ? બેન ભાઈ બે ગુલ્ફી ખાય છે.
અરે મારા દાદા બેઠા છે.
હમ તને ભાવે ગુલ્ફી? તને ભાવે?
બહુ મસ્ત ગુલ્ફી છે, મને બહુ ભાવે. અત્યારે ઉનાળાની ગુલ્ફી ખવાય.
હા, ટાટું ટાટું જ ખવાય છે, બરફ છે, ઠંડી છાશ હોય.
ઓલો જો પણ ઓલો જો
મિતભાઈને મોજ આવી ગયું ને કે આ બે હેઠો નો હેઠો બે.
ટાઢી નથી લાગતી.
હે મીતુ, મજા આવી ખાવાની? મીતુ, હે મીતુ, અહીં જો, અહીં મજા આવી? મજા આવી? મમ ખાવું છે? મમ
હાય.
જો મિતુને મમ ખાવું છે, મમ ખાવું છે, મમ ખાવું છે. હા હા, લે હાવ સાફ કરી ગયો મીતુ, રડબે સલાક કરી ગયો મીતુ. લે સોનું
હેલો મિત્રો, મારા બા હંજવારી કાઢે છે. હું મારા ભાઈ જો રમે છે અને મારા દાદા બેઠા છે.
હા, ત્યાં પાછળ કેમેરો કરી
પાછા કયો
બંધ કરીને પછી આ
હાલો, હવે મારી કાકી રાંધવાનું તૈયાર કરે છે. હેલો મિત્રો,
બધા લઈ જાઓ.
ચાલો હવે મારી કાકી રાંધવાનું કરે છે. હવે જમવા હાલો તમે સંધા.
શું બનાવો છો કાકી?
હવે શું બનાવશો કાકી?
મેથીનું શાક,
મેથીનું શાક,
સૂકી મેથીનું શાક,
સૂકી મેથીનું શાક, રોટલી, પછી
રોટલી, કેરીનો રસ.
કેરીનો રસ, સંધુ એવું છે, પાણી સંધુ બનાવે. હવે મારા કાકી રસોઈ બનાવે છે, રસોઈની તૈયાર કરે છે.
હાલો બધા જમવા. કીધું હાલો બધા જમવા.
હાલો બધા જમવા આવે.
મેથીનું શાક કરવું છે આજે,
આજે મેથીનું શાક કરવાનું છે અમારે.
તો ચાલો બધા જમવા, કેરીનો રસ પીવા.
પછી હાલો હંધા જમવા. કેરીનો રસ, હંધુ. હાલો
હાલો હાલો.
હાલો કેરી, દાદા ભાઈ લ્યો કેરી.
તો મિત્રો, ખૂબ જ ગરમી પડે છે એટલે મેં ટી શર્ટ ચેન્જ કર્યું છે. શર્ટ કાઢીને ટી શર્ટ પહેરી લીધું. તમે જોઈ શકો છો, માથામાં તેલ નાખીને તો અત્યારે આવી નથી. હું તેલ નાખતો જ નથી. આ તો ઓલી સેજલ હવા નાખી દીધી, બાકી હું નાખતો નથી, મને ન ગમે. મારા પપ્પા એમ કે તેલ નાખવાથી વાળ ધોળા ન થાય. એ થોડીક વાત સાચી છે, પણ મને ગમતું નથી. ઉનાળામાં તો ખાસ નથી ગમતું, કારણ કે ગરમી એટલી બધી હોય છે ને, મજા નથી આવતી નાખવાની, એટલે હું નાખતો જ નથી. આજે મારા ધ્રુવીબેન આવ્યા છે, બહુ મજા આવે છે. મિતભાઈ આવ્યા છે, છોટા વ્લોગર છે અમારા, છોટા વ્લોગર. ભવિષ્યમાં કદાચ વ્લોગર બની શકે, કહેવાય એની કાકા છે તો એ બની, બરાબર ને?
પેલા કાકા તો બને પછી ભત્રીજો બને.
કાકા કાકા બની જ ગયા છે હવે, બરાબર ને? કદમ ધ્રુવીને ઘણું આવડે બોલતા, બ્લોગરનું બહુ સારું બોલે છે.
અમને તો બહુ સરસ બોલતા આવડે.
તો હે ફેમિલી, વાગ્યા છે સાંજના પોણા સાત, છ ને પિસ્તાલીસ થઈ છે. પણ જોવો પણ કેવું વેધર છે, તડકા જેવું છે. તો અત્યારે કેરીનો રસ બનાવવાનું પ્લાનિંગ થયું છે, તો કેરીનો રસ બને છે. સેજલ રસ કાઢે છે, આપણે જોઈ લઈએ. તો ફેમિલી, રસ ફાઇનલી તૈયાર છે. જો, મસ્ત બનાવી નાખ્યો છે એકદમ. ચાલો રસ પીવા, ટાટા કોટા કરો, બીજું કાંઈ નહીં. તો મિત્રો, હાલો જમવા.
શાકમાં દઈ દઉં કે ઓમાં દઈ દઉં?
રાતનું જો સુખી ભાજી, આ રસ ધ્રુવીબેન પણ ખાય છે. જો, ધ્રુવી એમાં ટાઈટ હોય છે અત્યારે તો ઓઢીને બેઠી કરવી ટાઈટ હોય.
ખાતા ખાવા.
જો બધા જમે છે. તો હવે આપણે જમી લઈએ છીએ, અહીંયા બ્લોગનો એન્ડ કરીએ છીએ. જો તમને મારો બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને ચેનલને આગળ શેર કરજો, જેથી કરીને સબસ્ક્રાઈબર વધે અને અમને થોડુંક મોટિવેશન પૂરું પડે. તો હવે ફરીવાર નેક્સ્ટ બ્લોગમાં નવા કંઈક વીડિયો સાથે મળીશું. ત્યાં સુધી બધાને રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.